રાજ્યમાં BLOની કામગીરીમાં સહાયરૂપ થયા ભાજપના નેતાઓ. BLOની કામગીરીને લઈને ભાજપ નેતાઓ વિવિધ વોર્ડની મુલાકાતે પહોંચ્યા. ભાજપ પ્રદેશ અધ્યક્ષ Ahmedabadના કેટલાક વોર્ડની મુલાકાતે. જગદીશભાઈ વિશ્વકર્મા એસઆઈઆર અંતર્ગત કેટલાક વોર્ડની મુલાકાતે છે. ભાજપ શહેર પ્રમુખ સહિત તમામ કાર્યકર્તાઓ હાજર રહ્યા. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારીઓ તેજ કરવામાં આવી છે. અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ પ્રેરકભાઈ શાહે નિવેદન આપ્યું. હાલ ચૂંટણી પંચની ફોર્મ વિતરણની કામગીરી ચાલી રહી છે. તમામ વોર્ડના શક્તિ કેન્દ્રની પ્રદેશ પ્રમુખે મુલાકાત લીધી. સરકારના મંત્રી અને સંગઠનના લોકો એસઆઈઆર કામગીરીની મદદ કરશે. સ્થાનિકો સાથે ફોર્મ ભરવાની કામગીરી કરશે, જેના ભાગરૂપે જગદીશભાઈ વિશ્વકર્મા ઓઢવ ખાતે આવ્યા.
અલગ વિસ્તારની અંદર અલગ અલગ બૂથની અંદર જશે, ત્યાં બીએલઓ સાથે કામગીરી જોઈ અને બીએલએ 2 એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળી નવા મતદારો, તમામ મતદારોની નોંધણી થાય, એમનું ફોર્મ ભરાઈ અને બીએલઓ જોડે સબમિટ થાય અને આ પ્રક્રિયા સુદૃઢ રીતે પાર પડે, પારદર્શી રીતે પાર પડે એના માટેનું ચિંતન કરીએ છીએ. આજે એ જ યોજનાના ભાગરૂપે પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી અને નિકોલ વિધાનસભાના ધારાસભ્યશ્રી પોતાના વિસ્તારમાં અત્યારે ઓઢવ, ત્યારબાદ ઇન્દ્રપુરી, એ પછી વિરાટનગર, પછી જમાલપુર ખાડિયા વિધાનસભા અને દાણી લીમડા વિધાનસભા સમગ્ર દિવસ દરમિયાન આજે અલગ અલગ સ્થાનો ઉપર અલગ અલગ બૂથ ઉપર જવાના છે અને સમગ્ર ગુજરાતની અંદર સંગઠન અને સરકાર એ સાથે રહી અને લોકોને કોઈ તકલીફ ના પડે, અગવડતા ન પડે, મતદારોને યોગ્ય ફોર્મ ભરાઈ અને પરત આવે એની ચિંતા અને ચિંતન એ કરી રહ્યા છે.